રાજકીય પક્ષો કે ચૂંટણી લડતા ઉમેદવાર હોય તેમની એક ઓળખ એટલે ચૂંટણી ચિહ્ન. આ ચૂંટણી ચિહ્ન રાખવાની શરૂઆત કેવી રીતે થઈ અને આ વિચાર કેવી રીતે ઉદ્ભવ્યો તે માહિતી આપને આપીશું. આઝાદી બાદ દેશમાં પ્રથમ વખત ચૂંટણી ઓગણીસો એકાવન બાવનમાં યોજાઈ. આ સમયે દેશનો નીચો સાક્ષરતા દર એ ચૂંટણી પંચ સમક્ષ મોટો પડકાર હતો. લોકો પૂરતી માત્રામાં સાક્ષરતા ધરાવતા ન હોય તેના પસંદગીના ઉમેદવારને કેવી રીતે પસંદ કરે તે મોટો પ્રશ્ન હતો. ઘણી ચર્ચા વિચારણા બાદ ચૂંટણી આયોગે બેલેટ પેપરની પદ્ધતિ શોધી કાઢી, જેના માટે બેલેટ પેપર નાસિકની India સિક્યોરિટી પ્રેસમાં છપાતા હતા. ચૂંટણી પ્રક્રિયાના ભાગરૂપે પ્રત્યેક ઉમેદવાર માટે એક અલગ બેલેટ બોક્સ બનાવાયું અને તેના રંગ પણ જુદા રાખવામાં આવ્યા હતા. આ સાથે ઉમેદવારોની પસંદગી કરવા માટે સરળતા રહે તે હેતુસર ચૂંટણી ચિહ્ન પણ નક્કી કરવામાં આવ્યા. જે બેલેટ બોક્સ તૈયાર કરવામાં આવતા તેના પર જ નિર્ધારિત ચૂંટણી ચિહ્નનો સિમ્બોલ દોરવામાં આવતો, જેનું કારણ એ હતું કે મોટાભાગના મતદારો નિરક્ષર હોવાથી તેમની પસંદગીના ઉમેદવારને ઓળખવામાં સરળતા રહે. જ્યારે પણ ચૂંટણી ચિહ્નોનો ઉદ્ભવ અને ડિઝાઇનની વાત આવે એટલે એમ એસ સેઠી યાદ આવી જાય, કેમ કે તેમણે પ્રથમ લોકસભાની ચૂંટણીમાં આ માટે યોગદાન આપ્યું હતું. તેમનું કામ ચૂંટણી માટે ચિહ્ન બનાવવાનું હતું. એમ એસ સેઠી ઓગણીસો પચાસમાં ડ્રાફ્ટમેન તરીકે ચૂંટણી આયોગમાં જોડાયા હતા. ચૂંટણી માટે ચિહ્ન પસંદ કરવા અંગે તેઓ ચૂંટણી આયોગના અધિકારીઓ સાથે કલાકો સુધી બેઠક કરતા. એ સમયે ઓછો સાક્ષરતા દર પડકાર હોવાને કારણે રોજિંદા જીવનની વસ્તુઓને લોકો સરળતાથી ઓળખી શકે તેવા ચૂંટણી ચિહ્ન ઉપયોગમાં લેવાનું નક્કી કરવામાં આવ્યું. આ સમયે જુદા જુદા પક્ષોના ઉમેદવારોને ફાળવવામાં આવતા ચૂંટણી ચિહ્નના સ્કેચ પણ સેઠી જ બનાવતા હતા. ઓગણીસો બાણું સુધી તેમણે આ સેવા આપી. દાયકા બાદ ચૂંટણી આયોગે સેઠી દ્વારા બનાવાયેલા અનેક ચૂંટણી ચિહ્નોની યાદી જારી કરી, જેને ફ્રી સિમ્બોલ તરીકે ઓળખવામાં આવે છે.